કુકરમુંડા મંડળ કક્ષા ખાતે ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લા દ્વારા અગિયાર ઓગસ્ટ સોમવારના રોજ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિઝર એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત, તાપી જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા, તાપી જિલ્લા બીજેપી અધ્યક્ષ સુરજ વસાવા અને જિલ્લા સંગઠન મહામંત્રી સુહાગ પાડવીની પ્રેરક ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા સવારે નવ વાગ્યે સરસ્વતી વિદ્યાલયથી નીકળીને મુખ્ય બજાર થઈને બસ સ્ટેશન ખાતે પહોંચીને ભારતીય તિરંગાને સલામી આપી ભારતીય સેનાને અભિનંદન આપવામાં આવ્યા. આવો સૌ સાથે મળીને તિરંગા યાત્રામાં જોડાઈએ અને દેશપ્રેમનો સંદેશ ફેલાવીએ, જેનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
વસાવા, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, તાપી જિલ્લો. આજરોજ કુકરમુંડા ખાતે દેશભક્ત નાગરિકો દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ વસાવાજી, ભારતીય જનતા પાર્ટીના તમામ અમારા સંગઠનના પદાધિકારીશ્રીઓ, ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને સ્કૂલના બાળકો ખૂબ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કર્યું છે કે આપણા જે સેનાના જવાનો છે એમને માન અને સન્માન આપવા માટે ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં ઠેર ઠેર આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એના જ ભાગરૂપે આજે કુકરમુંડામાં પણ ભવ્ય તિરંગા યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. સ્વતંત્રતા પર્વના પૂર્વે સમગ્ર કુકરમુંડા તાલુકામાં અમે આહવાન કર્યું છે દરેક નાગરિકોને પોતાના ઘરે રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે અને પંદરમી તારીખે આ રાષ્ટ્રધ્વજને સન્માનપૂર્વક એને ઉતારવા માટે પણ અમે લોકોને વિનંતી કરી છે, અપીલ કરી છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.